વડોદરાનાં અટલાદરા વિસ્તારમાથી ભાગ્યે જ જોવા મળતી શાહુડી મળી આવી. વડોદરા અને પાદરામાં પર્યાવરણ જાળવણી અને પ્રાણીઓને બચાવવાની કામગીરી કરતી પ્રાણી જીવરક્ષક સંસ્થાના સ્વયંસેવકોને એક કોલ મળ્યો હતો કે અટલાદરા વિસ્તારમાં પોલીસ ચોકી બાજુમાં આવેલ બાલાજી ગ્રુપની ઓફિસમાં એક શાહુડી આવી ગઈ હતી. આ અંગેની જાણ થતાં પ્રાણી જીવરક્ષક સંસ્થાના પ્રવીણ મહારાજ, દીપક પરમાર, વન વિભાગના નીતિન પટેલ તાત્કાલિક સ્થળ પર પહોંચી ગયા હતા અને શાહુડીને સહી સલામત રીતે પકડીને વડોદરા ફોરેસ્ટ ખાતામાં મોકલી દેવામાં આવી હતી.